ઘણા લોકો ખરેખર નરેન્દ્ર મોદીને પસંદ કરે છે, કારણ કે તેઓ માને છે કે નરેન્દ્ર મોદી એક મજબૂત નેતા છે, જે ભારતને વધુ સમૃદ્ધ અને સશક્ત બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે. નરેન્દ્ર મોદી એ દેશની સ્વચ્છતા અને અર્થવ્યવસ્થાને સુધારવા માટે સ્વચ્છ ભારત અને મેક ઇન ઇન્ડિયા જેવા કાર્યક્રમો શરૂ કર્યા છે. અત્યારે ભારત વૈશ્વિક પટલ પર કેટલું મજબૂતીથી ઊભું છે એ પણ આપણે જાણીએ છીએ. તેઓ એ જીવનમાં ખૂબ નીચલી કક્ષાએથી ભારતના સૌથી સફળ અને લોકપ્રિય પ્રધાનમંત્રીની સફર કરી છે. આથી લોકો આજે પણ તેમનામાં ખૂબ જ વિશ્વાસ કરી રહ્યા છે. આજના આ વિડીયોમાં આપણે નરેન્દ્ર મોદી દ્વારા બોલવામાં આવેલ કેટલાક મહત્વપૂર્ણ કથનો અમે આપની સમક્ષ મૂકીશું. અમને આશા છે કે આપને આ સુવિચારો પસંદ આવશે. મારું ભારત એક એવી જગ્યા છે જ્યાં દરેક સમાન છે, દરેક સુરક્ષિત છે અને દરેક ખુશ છે. સખત પરિશ્રમ ક્યારે થાક લાવતું નથી, તે સંતોષ લાવે છે. આપણામાંના દરેકમાં દીપની જ્યોતની જેમ ઉગવાની કુદરતી વૃત્તિ છે. ચાલો આ વૃત્તિને પોષીએ. અલગ રીતે વિચારવાની અને વસ્તુઓને અલગ રીતે કરવાની શક્તિ એ ઉદ્યોગ સાહસિકોને અલગ પાડે છે. સુશાસન લોકો વિશે છે. તે આખરે લોકોનું કલ્યાણ છે જે સુશાસનના કેન્દ્રમાં છે. આજે તમારી સામે એક ગરીબનો દીકરો ઊભો છે. આ લોકશાહીની તાકાત છે. ભારતને બીજું કંઈ બનવાની જરૂર નથી. ભારતે માત્ર ભારત જ બનવું જોઈએ. આ એક એવો દેશ છે જે એક સમયે સોનાની ચીડિયા તરીકે ઓળખાતો હતો. આપણે સાથે મળીને કામ કરવું પડશે. આપણે એક થઈને લડવું પડશે. આપણે ગરીબી અને પહાડતા સામેની આ લડાઈ જીતવી પડશે. ચાલો આપણે પાણીના દરેક ટીપાને બચાવવા માટે કામ કરીએ. તે આપણા સૈનિકો હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય કે નાના ઉદ્યોગ સાહસિકો હોય, તે તેમની મહેનત છે જે ભારતની પ્રગતિનો પાયો બનાવે છે. વિવિધતામાં એકતા એ ભારતની વિશેષતા છે. આપણે અલગ હોઈ શકીએ છીએ અને છતાં એક છીએ. એકસો પચીસ કરોડ ભારતીયોની શક્તિ મારી પાછળ છે. હું સબકા સાથ, સબકા વિકાસની ભાવના સાથે કામ કરવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છું.